શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે અને શાંતિ ઉજવાયો સ્વતંત્ર ધ્વજારોહણ કાર્યક્રમ છેલ્લા આઠ દાયકાથી શહેર જિલ્લામાં શ્રદ્ધા સંસ્કાર અને સેવાની અવિરત વહેતી સરિતાનું કેન્દ્ર એટલે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે આજ રોજ રાષ્ટ્રના ઓગણસી સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના વડીલ સંત પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના હસ્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નવખંડ ધરામાં રાષ્ટ્રશક્તિનો ધ્વજ સદાય લહેરાતો રાખનાર વીએપીએસ સંસ્થા દ્વારા સદેવ રાષ્ટ્રભક્તિ સહ પ્રભુ ભક્તિના મુદ્રાલેખ સહના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પૂજ્ય સંતો સાથે ભક્તજનોએ સંમેલિત થઈ આનબાન શાન સમ તિરંગાને સલામી આપી હતી સ્વામિનારાયણ ભગવાનની જય

મહંત મહારાજે આ વિરાસત ચાલુ રાખી છે આપણે પણ આપણા જીવનની અંદર ભારત દેશની અસ્મિતા જાગૃત કરીએ હિન્દુ ધર્મ ના સિદ્ધાંતો અને આધ્યાત્મિકતા જાગૃત કરીને સાચા ભારતીય બનીએ એવી જ ભગવાન અને સંતના ચરણ માં પ્રાર્થના